પણ મેદાનમાં ઉતરી ગઈ છે પાર્ટીના જાણીતા નેતા ગોપાલ ઇટાલિયા એકતીસમી ના રોજ ઉમેદવારી ફોર્મ ભરશે અને ખાસ વાત એ છે તે સમયે અરવિંદ કેજરીવાલ ભગવંત માન અને આતિશી જેવી મોટી નેતાઓ પણ હાજર રહેશે આ ચૂંટણી માત્ર એક બેઠક માટે નહીં પણ ઇકોઝોન જમીન માપણી ખેડતનો હક્કો અને ભ્રષ્ટાચાર જેવા અનેક મહત્ત્વના મુદ્દાઓ પર છે ગોપાલ ઇટાલિયાનો દાવો છે કે વિસાવદરની જનતા તેમને ભારે પ્રેમ આપી રહી છે હવે જોવાનું એ છે કે શું એ પ્રેમ મંતવા બદલાશે ચાલો હવે જોઈએ વિગતો કે શું છે આમ આદમી પાર્ટીનો પ્લાન અને શું હોઈ શકે છે વિસાવદરનું રાજકીય ભવિષ્ય પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ સ્વાગત છે જેમ આપણે બધા જાણીએ છીએ એમ કે છેલ્લા બે અઢી વરસથી વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની વિધાનસભાની ચૂંટણી ભાજપ દ્વારા રોકી રાખવામાં આવી હતી ભાજપ દ્વારા ચૂંટણી રોકી રાખવાના કારણે છેલ્લા બે અઢી વર્ષથી વિસાવદર ભેસાણ પંથકના સૌ નાગરિકો મતદારો ખૂબ દુઃખી હતા ખૂબ પીડિત હતા ખૂબ તકલીફમાં હતા કેમ કે ધારાસભ્ય ન હોવાના કારણે જનતાની વેદનાનો અવાજ વિધાનસભા સુધી પહોંચતો ન હતો પરંતુ પરમ દિવસે પચીસ તારીખે વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે એ બદલ હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ નાગરિકો મતદારોને શુભેચ્છાઓ પાઠવું છું કારણ કે હવે ચૂંટણી થશે જનતા જેને પસંદ કરશે એ માણસ ધારાસભ્ય બનશે અને જનતાની વાત વિધાનસભા સુધી પહોંચશે એવી શ્રદ્ધા છે દોસ્તો આમ આદમી પાર્ટીએ મને વિધાનસભાનો ઉમેદવાર બનાવ્યો છે ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થવાના કારણે મારું ઉમેદવારી પત્રક ભરવા માટે મારું ચૂંટણીમાં ફોર્મ ભરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા એકત્રીસમી તારીખ અને શનિવાર નક્કી કરવામાં આવ્યો છે એકત્રીસમી તારીખ અને શનિવારે સવારે નવ વાગ્યે વિશાળ સંખ્યામાં રેલી અને જનસભાના માધ્યમથી બધા આમ આદમી પાર્ટીના ટીમની સાથે મળી અને માંડાવડ એસડીએમ પ્રાંત ઓફિસમાં ફોર્મ ભરવા જવાના છીએ વિશેષ વાત ખુશીની એ છે કે મારા જેવા એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા સાવ આમ આદમીને ચૂંટણી જીતાડવા માટે એને સપોર્ટ આપવા માટે એને ટેકો આપવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી પણ આ રોડ શોમાં પધારી રહ્યા છે આ સાથે પંજાબ સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ પણ આ રોડ શોમાં પધારવાના છે દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી પધારવાના છે આ સિવાય અમારા નેતા શ્રી સુદાનભાઈ ગઢવી શ્રી હેમંતભાઈ ખવા શ્રી ચૈતરભાઈ વસાવા સહિતના રાજુભાઈ કરપડા અમારા પ્રવીણભાઈ રામ આ અમારા અનેક નામી અનામી મોટા દિગ્ગજ નેતાઓ છે કે મારા જેવા એક સામાન્ય વ્યક્તિને એક નાના પરિવારમાંથી આવતા વ્યક્તિને સપોર્ટ આપવા માટે એકત્રીસમી તારીખ શનિવારે સવારે નવ વાગ્યે વિસાવદર પધારી રહ્યા છે આટલે હું વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં રહેતા સૌ નાગરિકો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ શુભચિંતકો ખેડૂતો માલધારીઓ વેપારીઓ ધંધાધારીઓ કર્મચારીઓ રત્ન કલાકારો ખેતમજૂરો બધાને મારી વિનંતી કરું છું કે એકત્રીસમી તારીખે ઇતિહાસ લખાવા જવાનો દિવસ છે આ ઇતિહાસ લખાવા જવાના દિવસમાં સૌ લોકો આવે સામેલ થાય પોતાની હાજરી નોંધાવે અને ઇતિહાસ લખવાની પ્રક્રિયાના સાક્ષી બને એ માટે હું સૌને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત ભરમાં વસતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ શુભચિંતકો આમ આદમી પાર્ટીના ચાહકો ગુજરાતમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા લોકો બધાને મારી અપીલ છે કે આખા ગુજરાતમાંથી જન જન ગામે ગામથી માણસો વિસાવદરની અંદર પધારે એકત્રીસમી તારીખે અને અમારી નામાંકન રેલીમાં સામેલ થાય એવું સૌને મારું આમંત્રણ છે આ સાથે એક મહત્વની બાબતની એ પણ જાણ કરવાની છે કે ગુજરાતના ભાજપની સરકારે એક જબરજસ્ત ષડયંત્ર કર્યું છે એક દગો કર્યો છે વિસાવદરના ખેડૂતો સાથે આ ચૂંટણીને જાતે કરીને ષડયંત્ર કરીને કાવતરું કરીને હાથે કરીને આ ચૂંટણી મોડી લઈ જવાનું કામ ભાજપના માણસોએ કર્યું છે શું કામ કે ઓગણીસ તારીખે મતદાનની તારીખ આવે તો સ્વાભાવિકપણે વરસાદના દિવસો છે કાં તો ખૂબ વરસાદ હોય અથવા તો વરાપનો દિવસ હોય તો વરાપ હોય અથવા વરસાદ હોય તો ખેડૂતો સ્વાભાવિકપણે ખેતરમાં કામમાં પડેલા હોય કોઈ સમય સંજોગના કારણે કોઈ પૂર આવવાના કારણે વધુ વરસાદ હોવાના કારણે ખેડૂતોનું મતદાન ઓછું થાય તો ભાજપ ભાજપના કાર્યકર્તાઓના મતદાન આધારે ચૂંટણી જીતી શકાય એવું ષડયંત્ર એવું કાવતરું કિરીટ પટેલ અને આ જુનાગઢ જિલ્લા ભાજપે પ્રદેશ ભાજપ સાથે મળીને કર્યું છે કે આ ચૂંટણી હાથે કરીને મોડી કરાવી છે આ ચૂંટણી જાહેર થવાની તારીખ સંભવિત તારીખ છ સાત કરી મોડી મોડી કરી કરી અને આ આ મે મહિનાની મહિનાની જૂન ઓગણીસ તારીખ સુધી ખેંચી ગયા છે જેથી કરીને વરસાદના દિવસો હોય તો ખેડૂત મતદાન કરવા ન જઈ શકે મહિલાઓ હોય ગામથી જેને આવવું હોય એ વરસાદના કારણે ન આવી શકે આવું ષડયંત્ર આવું કાવતરું આવું ભર્યું કૃત્ય ભાજપના લોકોએ વિસાવદરની ચૂંટણી જીતવા માટે કર્યું છે હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને અપીલ કરું છું કે ભાજપના કાવતરાની સામે આપણે લડવાનું ભાજપના ષડયંત્ર સામે લડવાનું છે જે ચૂંટણી એપ્રિલ મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને જૂન મહિના સુધી ખેંચી અને વરસાદના દિવસોમાં મતદાન કરાવવાની કોશિશ જે કરી છે એને જનતા એકજૂટ બની અઢારેય વરણ સર્વ સમાજ નાના મોટા બુજુર્ગ મહિલાઓ ભાઈઓ બહેનો બધા ચૂંટણીમાં આમ જોઈએ તો મેનિફેસ્ટો હોય નહી સરકાર બનાવવાની હોય એનો મેનિફેસ્ટો હોય પણ આ વિસ્તારના કયા મુદ્દા છે જે મુદ્દા ઉપર હું જો ચૂંટણી જીતું તો મારે કામ કરવાનું છે વિધાનસભામાં રજૂઆત કરવાની છે એ મુદ્દામાં સૌથી મહત્વના મુદ્દા તરીકે ઇકોઝોન નો મુદ્દો ખેડૂતોને જે અત્યારે લટકતી તલવાર છે અનેક ગામડાઓની અંદર ભાજપે પોતાના મળતિયાઓને ફાયદો કરાવવા માટે ખેડૂતોની જમીન ઉપર ઇકોઝોન લાગુ કરવાનો જે નિર્ણય કર્યો છે એની સામેની લડાઈનો આ ચૂંટણી છે નવી જમીન માપણી નવી જમીન માપણીના કારણે અનેક ખેડૂતોને પોતાની સાત બાર ની અંદર લોચા થયા છે તકલીફો પડવા લાગી છે કેસ કબાડા થયા છે આ મુદ્દો છે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના મળતિયાઓ દ્વારા જબરજસ્ત લૂંટફાટ ચલાવવામાં આવી છે ગઈ સાલ ટેકાના ભાવે ચણા ખરીદ્યા તુવેર ખરીદી કે મગફળી ખરીદીમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો છે આ મુદ્દા ઉપર ચૂંટણી લડવાની છે સહકારી મંડળીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના બધા વહીવટકર્તાઓ દ્વારા અનેક ખેડૂતોના ખાતામાં બોગસ ધિરાણ મેળવી અને ખેડૂતોને લાખો રૂપિયાનો છેતરપિંડી ખેડૂતો સાથે કરવાનું કામ કર્યું છે આ મુદ્દા પર પણ લડાઈ છે સૌની યોજનાનું પાણી અનેક ગામડાઓમાં અનેક ખેતરો સુધી પહોંચ્યું નથી આ સૌની યોજનાનું પાણી તમામ ગામ સુધી પહોંચે એની લાઈન કનેક્શન લંબાવવામાં આવે આ મુદ્દા ઉપર પણ આ ચૂંટણી છે આ સિવાય સમગ્ર વિસાવદર ભેસાણ અને જુનાગઢ પંથકના જબરજસ્ત ભયંકર ખરાબ રોડ રસ્તાઓ છે આ રોડ રસ્તાઓના મુદ્દા ઉપર કામ કરવા બાબતની આ ચૂંટણી છે આ સિવાય ખાતરની અછત દર ચોમાસે દર સિઝન ઉપર વાવણીએ ખાતરની અછત થાય છે ખેડૂતોને નવા જૂની કરવામાં તકલીફ પડે છે માલધારીઓ અને પશુપાલકોને જંગલની અંદર પોતાના ઢોર ચરાવવા હોય જંગલમાંથી ચારો લેવો હોય તો પણ જંગલ ખાતા તરફથી અનેક પ્રકારની દાદાગીરી અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે આ પણ મુદ્દો છે આ સિવાય અનેક બીજા નાના મોટા મુદ્દાઓ છે આ તમામ મુદ્દાઓ ઉપર કામ કરવાની આ ચૂંટણી છે એ બધા જ મુદ્દાઓ પર હું વિધાનસભામાં રજૂઆત કરવા માગું છું અને વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યની જનતા મને અને આમ આદમી પાર્ટીને જબરજસ્ત પ્રેમ આપી રહી છે આશીર્વાદ આપી રહી છે એ બદલ હું એમનો આભારી છું હાલ માટે એટલું જ ફરી મળીએ નવા સમાચાર સાથે જોડાયેલા રહો ઇન્ડિયા વોઇસ સાથે